ગુજરાતના અમદાવાદ ખાતે આવી રહ્યા છે પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે કાર્યકર્તાઓને તેઓ મળશે સંબોધન કરશે અને જે પીડિત પરિવારો ગુજરાતના છે એમાંથી ઘણા લાગણી હતી કે વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીજી એ ન્યાય માટે ઉઠાવતા આવ્યા છે તો અમારે પણ મળવું છે તો એવા પીડિત પરિવારો જે છે એમના સભ્યો પણ મળવા માંગે છે એમને મળશે આ રીતનો કાર્યક્રમ આવતીકાલે રાહુલ ગાંધીજીનો છે કે કાલે આપ સૌને મેં કહ્યું હતું અમે આખા ગુજરાતમાંથી મોટા પાયે કોંગ્રેસ કાર્યકર્તાઓને બોલાવીને જેલ ભરો મને આનંદ છે કે કોઈ સમ વિઝડમ હેઝ પ્રિવેલ કંઈક દાપડની અસર થઈ અને અમારી બંને એફઆઈઆર પોલીસ દ્વારા લઈ લેવામાં આવી છે અમારી લડાઈ એ વિચારધારાની લડાઈ છે ગુજરાતની એક અસ્મિતા અને કલ્ચર રહ્યું છે કે વૈચારિક લડાઈ ને ગુંડા આ ગુજરાતની ઉમદા પરંપરા જનતા પાર્ટીના ગુંડાઓ કલંકિત કરી છે ત્યારે અમે પણ સ્વરક્ષણ એ અમારો અધિકાર છે મંજૂરી એ જે ગુંડાઓ આવતા હોય તો એને ઉઠાવીને તરત લઈ લીધા હોય તો કોઈ ઘટના ન બની

દેવોના દેવ મહાદેવ ભગવાન શિવના દર્શન કરાવી દીધા એમણે અને ભગવાન શિવની શિવ પુરાણની વાત છે ડાબા ખભે ત્રિશૂળ કેમ અભય મુદ્રા એનું મહત્વ શું નાગ દેવતા ગળામાં અને સત્તા નિર્ભયતા આ વાત રાહુલ ગાંધીજીએ કરી એટલે આ ભાજપના સત્તા બત્તાઓને થઈ જશે એટલે વિચિત્ર ચિત્ર વાતો કરી રહ્યા છે આખો પ્રવચન સાંભળ્યા પછી કોઈ ના ના પાડી શકે હું વંદન સાથે આભાર માનીશ જગત ગુરુ શંકરાચાર્યજીનો એમણે પણ કહ્યું કે રાહુલ ગાંધીજીના પ્રવચનમાં હિન્દુ વિશેની વાત કરાય છે એ પ્રશંસનીય છે અને કોઈ ખોટું નથી આપણા હિન્દુ સંગઠનોએ પણ આ વાતની સરાહના કરી છે ત્યારે આવા રાહુલ ગાંધીજી આવતીકાલે અમદાવાદ ખાતે આવી રહ્યા છે

ફરી વખત આવે ત્યારે અથવા દિલ્હી જવું હોય તો એમ કરવું હોય તો પણ કરીશું પણ જે કોઈ પહોંચી શકશે અને આવશે એમને અનુકૂળતા કરીને એમની કાલે એમની રિમાન્ડ પૂરી થાય છે એમના પરિવારના સભ્યોને રાહુલ ગાંધીજી મળવાના છે અહીંયા જ જે અંદર છે એમના પરિવારના સભ્યોને અને ત્યાં પણ અનુકૂળતા થશે તો જ્યાં કસ્ટડીમાં છે ત્યાં આગળ પણ મળવા જવા માટેની

આવતીકાલનો એમનો કાર્યક્રમ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે સંવાદ છે અમે કોંગ્રેસ પક્ષને ને પૂજન માટેનું પ્રદેશ પ્રમુખ અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અને

કે દર્શનો થયેલા છે એટલે કોઈ ગિમિક કરવા માટે કે દેખાડા માટે રાહુલ ગાંધીજી ક્યારેય કામ કરતા નથી આ માણસ દિલથી જે માને છે એ બોલે છે ને બોલે છે કરે છે અને એમણે એ જ રીતે ધર્મની વ્યાખ્યા કરી અને ભાજપને તકલીફ પડી એ હકીકત છે જે સ્પીચ આપી હતી ત્યારબાદ આ તમામ ઘટનાઓ બની હતી અને આવતીકાલે જ્યારે રાહુલ ગાંધી ખુદ આવી રહ્યા છે અને અહીંયા જ બબાલ થઈ હતી તો એને લઈને પાર્ટી દ્વારા કોઈ વિશેષ મતલબ કારણ કે એવી વાત છે કે ફરી એકવાર આવવાની તૈયારી એ લોકોની છે તો એ લોકો માટે કઈ સંદેશ કેવું કહે કોઈ નહીં ગુંડાગીરીને સ્થાન ના હોય ડરે અમે રાહુલ ગાંધીજી કહે છે ડરો મત ડરાવો મત અમે એ લોકો છીએ અંગ્રેજોની લાઠી ગોળીથી નથી બીજા તમે કોઈને પણ આ કેમેરો પૂછો કે આ ભાજપના ગુંડાઓ કરે છે યોગ્ય છે શું આ પ્રકારનું હલકી કક્ષાનું નીચ કક્ષાનું રાજકારણ ગુજરાતમાં ક્યારે હતું ખરું મહાત્મા ગાંધીજીની આ ભૂમિ છે જન્મભૂમિ છે સરદાર સાહેબની જન્મભૂમિ છે જૈનોની તીર્થભૂમિ છે ભગવાન સ્વામિનારાયણની કર્મભૂમિ છે અને મારો ગુજરાતી જે છે ને એ તો કીડી ચટકો ભરતી હોય ને તો કીડીને પણ ખાવાનું આપો એટલે કે કીડિયાનું પૂરો એની મન્નત રાખીને વસુધૈવ કુટુંબકમમાં માનનારા મારા ગુજરાતી છે એની વચ્ચે આવા કોઈ છૂટમૂટ ગુડાઓ નીકળી પડે તો જનતાના દિલ દિમાગમાંથી આ ગુંડાઓની હંમેશા માટે છાપ ખરાબ થઈ જવાની છે આને આમાં વિરોધ કોંગ્રેસનો કે રાહુલ ગાંધીજીનો નહીં આ જ્યાં જ્યોતિર્લિંગ આવ્યું છે એવા ગુજરાતમાં ભગવાન શિવનો વિરોધ છે શિવજીની પ્રતિમા શિવજીનું ચિત્ર એમના દર્શન પાર્લામેન્ટમાં કરાવ્યા છે આ એનો વિરોધ છે ભક્તો ક્યારે ભાજપના ગુંડાઓના આ કરતૂતોને માફ નહી કરે શું રાહુલ ગાંધી મીડિયા કોઈ બ્રિફિંગ